ગુજરાત રાજ્યમાં અન્ય સ્થળોએ દારૂની છૂટ આપવા અંગે ઋષિકેશ પટેલે આપ્યું તેમનું મહત્વનું નિવેદન. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ અપાયા બાદ સમગ્ર રાજ્યમાં દારૂ પીવાની છૂટની ચર્ચાએ જોર પકડ્યું છે. તેવામાં રાજ્ય સરકારના પ્રવક્તાએ જણાવ્યું કે ધોરડો, સાપુતારા, સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા વિસ્તારોમાં દારૂની છૂટ આપવા અંગે વિચાર થઈ રહ્યો છે. રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે દારૂમાં છૂટને લઈને જણાવ્યું કે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ છૂટ અંગે વિચાર કરાઈ રહ્યો છે. ઉદ્યોગો અને પ્રવાસનના મહત્વના સ્થળો પર દારૂની છૂટ અપાઈ શકે છે. મહત્વના સ્થળો પર દારૂની છૂટ અંગે સમય આવે નિર્ણય લેવામાં આવશે તેવી જાહેરાત રાજ્ય સરકારે કરી છે. લીકર પરમિટની છૂટછાટ મુજબ સમગ્ર ગિફ્ટ સિટીમાં કામ કરતા બધા કર્મચારીઓ તેમજ માલિકોને લીકર એક્સેસ પરમિટ આપવામાં આવશે, જેના દ્વારા તેઓ આવી વાઇન એન્ડ ડાઇન આપતી ગિફ્ટ સિટીની હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ અને ક્લબમાં લીકરનું સેવન કરી શકશે. આ સિવાય દરેક કંપની કે જેને ઓથોરાઇઝ કરે તેવા મુલાકાતીઓને પણ ટેમ્પરરી પરમિટથી આવી હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ અને ક્લબમાં જે તે કંપનીના કાયમી કર્મચારીની હાજરીમાં લીકરનું સેવન કરવા દેવાની જોગવાઈ કરવામાં આવી છે. ગિફ્ટ સિટી ખાતે આવેલ કે અવારનવાર હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ અને ક્લબ પોતાને ત્યાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી એટલે કે એફ એલ થ્રી પરવાના મેળવી શકશે. ગિફ્ટ સિટી ખાતે અધિકૃત રીતે કામ કરતા કર્મચારીઓ અને અધિકૃત રીતે મુલાકાત લેતા મુલાકાતીઓ હોટેલ, ક્લબ અને રેસ્ટોરન્ટમાં લીકરનું સેવન કરી શકશે, પરંતુ હોટેલ, ક્લબ અને રેસ્ટોરન્ટ લીકરની બોટલનું વેચાણ કરી શકશે નહીં. સમગ્ર પ્રક્રિયામાં નશાબંધી અને આબકારી વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા ગિફ્ટ સિટી વિસ્તાર ખાતે આવેલ એફ એલ થ્રી પરવાના ધરાવતી હોટેલ, રેસ્ટોરન્ટ અને ક્લબ દ્વારા કરવામાં આવતા લીકરના આયાત, સંગ્રહ અને તેના દ્વારા પીરસવામાં આવતી લીકર અંગે દેખરેખ તેમજ નિયંત્રણની કામગીરી કરાશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.